ઉપસ્થિત સર્વે દર્શકોને મારા વંદન. અમે Manjushri Research Institute of Ayurvedic સાયન્સના વિદ્યાર્થીઓ મંજુશ્રી ટીમ દ્વારા લિખિત અને દિગ્દર્શિત એક લઘુ નાટક રજૂ કરીએ છીએ. શ્રુતમ દ્રષ્ટમ ક્રિયાકાલમ માત્રા જ્ઞાન બહિષ્કૃતા વર્જનીયા હિ તે મૃત્યુ અન્યશ્ચ અનુચરા ભુવિ. સમજ પડી કાંઈ? તો કથા કંઈક એવી છે કે
અરે ઓ વક્તા, આપણે કથાકાર નથી, આપણે તો નાટકકાર છીએ.
તો
તો ચાલો આપણે જોઈએ વિરેચનનો વિસ્ફોટ.
વિરેચનનો વિસ્ફોટ.
હું પૂર્વ રાજવૈદ્યની પરંપરાનો વાહક, આયુર્વેદ શાસ્ત્રનો પરમ જ્ઞાની અને મોટા મોટા વિલાયતી ડોક્ટરે છોડી દીધેલા દર્દીઓને દોડતા કર્યા છે.
સાહેબ, દોડવાની ક્યાં વાત કરો છો? તમે તો ઉડતાય કર્યા હશે.
હા હા, જો તો હમણાં દર્દીઓની લાઈન લાગી જશે. આવો આવો, શું તકલીફ છે?
કાંઈ નહીં સાહેબ, પેટમાં બહુ દુખે છે, તો આવા ખાટા ઓટકાર આવે છે અને સંડાસ જાવ ને ત્યારે બળ બહુ કરવું પડે છે અને પેટમાં ટ્રાફિક જામ થઈ ગયો હોય ને એવું લાગે છે.
ટ્રાફિક જામ થઈ ગયો છે તો વિરેચન કરાવી લ્યો.
સાહેબ, આમાં તમે વિરેચન શા માટે કરાવો છો?
મારી મેથડ જરા જુદી છે, તને સમજાતા વાર લાગશે.
એ સાહેબ, અહીંયા ધ્યાન દો ને, આ વિરેચન વળે શું હોય?
અરે કશું નહીં, વિરેચન એટલે ઝાડા.
એ સાહેબ, આ રોજ સવારે સંડાસ કરવાના ફાફા હોય છે, ક્યારેક થાય ક્યારેક ન થાય, એમાં તમે ઝાડા કરાવશો એ તો કઈ રીતે થાય?
અરે તમે વળી મારી પર શંકા કરો છો? તમને ખબર નહીં, મેં 5-5 વર્ષ સુધી ભણીને કેટલા ચોપડા મૂકી દીધા, કેટલી એક્ઝામો પાસ કરી, અને વળી તમે મારી પર શંકા કરો છો?
ઓહો સાહેબ, એટલું બધું પડ્યા તો તમે સાચું જ કહેતા હશો. ચાલો ચાલો, ઝાડા કરાવો અને મને આ દુઃખમાંથી ઉગારો જલ્દી. તો શું કરવાનું છે મારે?
પહેલા આપણે તમારું સ્નાન કરાવીશું અને પછી વિરેચન કરાવીશું.
એ સાહેબ, શું સ્નેહ મિલન એ વાત કરો, મારે ઘરવાળી છે હો, ઘર ઘરેથી કાઢી મૂકશે.
અરે એવું નથી, સ્નેહ એટલે સવારે નૈણા કોટે ઘી પીવાનું રહેશે.
ઘી પીવાનું? કેટલું ઘી પીવાનું અને કેટલા દિવસ સુધી પીવાનું?
1 કિલો ઘીનો ડબ્બો લાવવાનો છે, એ 5 દિવસ સુધીમાં પતાવી દેવાનો છે.
એ સાહેબ, આ રોજ ઝાડા થાય ઈ નો પોસાય હો. કાંઈ કામકાજ હોય કે નહીં? મારે આખો દિવસ સંડાસમાં જ બેસી રહેવાનું?
એવું કાંઈ નહીં થાય, ઘી પીધા પછી અહીંયા બોલાવીશું અને અહીંયા ઝાડા કરાવીશું.
અહીંયા આવીને ઝાડા કરાવશો?
એ બધું હું જોઈ લઈશ, તમે ચિંતા ના કરશો.
અને એવું જોશે સાહેબ? સારું સાહેબ, તો રજા લઉં.
એ હા.
સારું સાહેબ, હવે હું રજા લઉં.
હા બેટા.
આ ઘીનો ડબ્બો તો 1 કિલો લેતા આવ્યો, પણ લેવાનું કેટલું તો ભૂલી ગયો. સાહેબને ફોન કરવો પડશે. હા ડાક્ટર સાહેબ.
બોલો.
આ 1 કિલો ઘીનો ડબ્બો તો લેતા આવ્યો, પણ આ ઘી લેવાનું કેટલું?
તમારે 5 દિવસમાં 1 કિલો ઘી લેવાનું છે, તો એ પ્રમાણે 200 ગ્રામ રોજનું લઈ લેજો.
હા સાહેબ.
એ હા.
મૂર્ખ વૈદ્ય એ જાણ્યા વિના કે કેટલું સ્નેહ આપવું જોઈએ ઘી પીવા કહી તો દીધું છે. આગળ એના એક કલાક પછી બિચારા ભોપાલાલની શું હાલત થાય એ જોઈએ.
એ માલતી, એ માલતી, આવજે અહીંયા.
એ આવી.
બહુ પેટમાં દુખે છે. સવારનો કેટલી વાર સંડાસ જઈને આવ્યો, હવે સહન નથી થતું.
અરે અરે, પેલા ડાક્ટરને ફોન લગાડો ને, કેમ આવું થાય છે?
તમારો ફોન, એની ફોન નંબર તો વાંખોય નહીં વળગતું, વળીશ ને તો અહીંયા જ.
હાલ્યો.
હા ડાક્ટર સાહેબ.
બોલો બોલો.
આ મને બહુ પેટમાં દુખે છે. હજી સવારના 10 વાગ્યા ને 10 વાર ગાજરે જઈને આવ્યો હો બાપના, હવે સહન નથી થતું.
હમણાં હું બીજા દર્દી સાથે છું. પહેલી વાર ઘી પીવાય એટલે આવું થાય.
શું થાય આવું? કઈ ભાન પડે છે? આ ધોતિયામાં રહેતું નથી.
એ હા હા, આવ્યો આવ્યો.
શું થયું સાહેબ?
આપણે પેલા ભોપાલ હતા, જેમનું સ્નેહન કરાવ્યું હતું, એમને ઝાડા થઈ ગયા છે.
ઓહો, કેટલું ઘી આપ્યું હતું સાહેબ?
200 ગ્રામ દીધું હતું.
આટલું બધું? હું તો પહેલા ભદ્રેસરના ત્યાં ક્લિનિકમાં શીખવા જતી હતી, ત્યાં તો માત્ર 20-25 ml થી જ વિરેચન શરૂ કરતા હતા.
એવું એમ?
હા.
પણ આ તો મારી મેથડ જરા જુદી છે, તમે સમજાતા વાર લાગશે. આપણે રોગીના ઘરે જવાનું છે, ચલો.
જી સાહેબ.
હું થયું? ભોપાલાલ ઉકલી જાખો.
અરે, તમને કઈ ભાન બાન છે? શું બોલી રહ્યા છો તમે?
એટલે ઉતર્યો તો નથી હો, તમારું માનતો નથી ને પાકું ભૂલી જવાનું.
હવે હું આવી ગયો છું, જરાય ટેન્શન ના લેશો, હું તમને ઠીક કરી દઈશ. બોલો શિષ્ય, ઝાડામાં કઈ દવા આપી શકાય?
કુટજ ગણપતિ.
બરાબર, આવડે તો છે. આપી દો અમને કુટજ ઘનવટી.
જી સાહેબ.
આ સાહેબ પ્રેશર બાપા હો.
સાહેબ, આવું રોજ થાય નહીં પોસાય હો.
આ તો તમારો કોઠો જૂનો થઈ ગયો છે એટલે આટલું ઘી પચાવી ન શક્યા. સવારે તમારે 25 ગ્રામ જ લેવાનું છે. અત્યારે તો સારું છે ને?
હા, અત્યારે સારું છે.
સારું, અમે રજા લઈએ.
સ્નેહનના 5 દિવસ ભોપાલાલ જેમ તેમ પતાવે છે. હવે વિરેચનનો દિવસ આવે છે.
ભોપાલાલ, આજે આપણે તમારું વિરેચન કરાવીશું. આ તમારો વિરેચન યોગ છે અને આજે આપણે તમારું વિરેચન કરાવીશું.
ઝાડા થશે? આ ઉલટી કેમ થઈ છે?
વિચારવા જેવું તો છે, પણ સારું છે ને, શરીરની ગંદકી બંને બાજુથી બહાર નીકળે છે.
સાહેબ, તો છે એવું. સાહેબ, બહુ અશક્તિ જેવું લાગે છે અને ચક્કર આવે ને એવું લાગે છે.
અરે સાહેબ, તમે કંઈક તો કરો, કેમ અમને આવું થાય છે?
શાંત થઈ જાઓ, શરીરની ગંદકી બંને બાજુથી બહાર નીકળે એટલે સામાન્ય છે આ.
આવું શું સામાન્ય છે? પેલા સરલા કાકી સાચું જ કહેતા હતા, આ મૂળચંદને તો કશું આવડતું જ નથી.
તમે શાંત થઈ જાઓ, ખોટું ટેન્શન ના લેશો.
તમે વૈદ્ય છો કે શું છો? કંઈક તો કરો.
જા જા, બાજુમાંથી ભદ્રેશ સરને ફટાફટ બોલાવતા આવો.
એ ભદ્રેશ સર, જલ્દી અહીંયા આવો.
અરે, શું થયું છે અમને?
સાહેબ, આમનું વિરેચન ચાલતું હતું, પરંતુ અમને ઝાડા અને ઉલટી બંને એક સાથે થઈ ગયા છે.
કઈ દવા આપી હતી?
ગોડે કમિટી. ના ના ના, મદન પર.
વિરેચનમાં મદન પર તાજ ખાય ને. એક કામ કરો, લાવો બધા, હું આજે દવા લખું, ઝડપથી લેતો આવો. લાવ, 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 જલ્દી.
શિષ્ય દવા લેવા જાય છે, દવા વૈદ્યને આપે છે. વૈદ્ય તે દવા રોગીને આપતા થોડી શાંતિ થાય છે.
તમને કઈ દાક્તરનું આવડે છે કે નહીં? શું કર્યું તમે મારી સાથે?
હવે તો શાંત થઈ જાઓ, હવે તો સારું થઈ ગયું છે ને.
અરે, શું સારું થયું છે? હમણાં ઉતરી જશે તો?
જેને બાહુબલી, આની નાની બેન હજે બાકી છે હો. કોઈને રસ હોય તો કહેજો.
તમે બંને શાંત થઈ જાઓ. મેં જે દવા આપી છે ને, તમને બધું સારું થઈ જશે, બરાબર?
ખરેખર સાચું કહું ને સાહેબ, તમે સાચા વૈદ્ય છો.
હું સાચો નથી, આયુર્વેદ જ સાચું છે. હું તો બસ નિમિત્ત માત્ર છું.
વિચાર.
હિતાહિતમ.
જય ધન્વંતરી, જય આયુર્વેદ.
જય આયુર્વેદ.